ઓલપાડના અંજરઅલી મલેકની હત્યામાં વપરાયેલ દેશી પિસ્તોલ અને જીવતા કાર્ટીજ સાથે હત્યારા ઇસ્માઇલ ઘોડાવાલાએ આ હથિયાર તેના મિત્ર મનદીપ કુમારને સાવવા આપેલ. તે હથિયાર સગે વગે થાય તે પહેલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મનદીપ કુમારની હથિયારો સાથે ધરપકડ કરી છે. થોડા દિવસ પહેલા ઓલપાડમાં રહેલા અંઝર અલી મલેકની હત્યા રાંદેરના ઇસ્માઇલ ઘોડાવાલાએ તેના મિત્રો ડિંડોલીમાં રહેતા રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિત તેને સોપારી આપી કરાવી હતી. આ ગુનામાં રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે અને ઇસ્માઇલ ઘોડાવાલા પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ત્યારે આ બંનેએ તેના મિત્ર મનદીપ કુમાર ઉર્ફે મેહુલ દિલીપ કુમાર પટેલને દેશી બનાવટની પિસ્તલ નંગ 2 તથા જીવતા કાર્ટીજ નંગ સાચવવા આપ્યા હતા, જે મનદીપ કુમાર ઈચ્છાપોર કવાસથી વેસુના પોતાના ઘરે લઈ જઈ રહ્યો છે. તે માહિતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મળતા તેને વોચ રાખી હતી, જેમાં મનદીપ કુમાર આવતા પોલીસ તેની તલાશ કરતા તેની પાસેથી હથિયારા તેમજ રોકડા રૂપિયા સહિતના કુલ 61,300 રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી તપાસ હાથ ધરી છે.